દ્વારકાધીશ આઠમના દિવસે આઠમાં આઠનો આંકડો લઈ અને આ જગતનું કલ્યાણ કરવા માટે આવ્યો છે. આપણા વિસ્તારમાં પણ આઠમના દિવસે આઠ દીકરાના લગ્ન જ્યારે થઈ રહ્યા છે ત્યારે ભાઈ નાગજીની સાથે સાથે એને પણ આશીર્વાદ આપું છું, એટલા માટે કે ક્યાંક હું પહોંચીશ, ક્યાંક નહીં પહોંચું, પણ એ જેમ નાગજી વડવાળા દેવનો દીકરો છે ને એમ આઠેય દીકરા વડવાળા દેવના છે મારા બાપ, એટલા માટે. અને જેટલા જેટલા સમૂહ લગ્નમાં જાવ ને એ દિશા તરફ ભવિષ્યમાં વિચારજો. આપણા પણ સમૂહ લગ્ન થાય, આપણા દીકરાને એક સાથે પરણાવીએ. તમે કદાચ એવું હોય ને તો કોઈ એકાદ ભુવો આવી શકે, એકાદો સાધુ આવી શકે, પણ સમાજ જ્યારે ધર્મના માર્ગે ને આ સમૂહ લગ્ન વાળા માર્ગે જેથી હાલશે ને તેથી તે દિવસે આખી મારી ગંગાની ઉપસ્થિત. આ તું પરણવા જા ને તો જાનમાં કદાચ 100-200 માણસોને તમે લઈ જઈ શકશો, 500 માણસને લઈ જઈ શકીએ, પણ આડીસરના પાદરમાં તો રબારી ભરવાડની જાણે ગંગામાં પૂર આવે ને એવી રીતે ગામમાં પૂર આવશે. હજારો લોકોની ત્યાં ઉપસ્થિતિ હશે અને એમાં ધર્મ, અર્થ, કામ અને મોક્ષના ફેરા જ્યારે આપણા દીકરો ફરતો હશે ને ત્યારે ક્યાંક ને ક્યાંક ઠાકર ને ક્યાંક ને ક્યાંક ભગવતી તારી કુળદેવી આવી અને તારા ઉપર આશીર્વાદનો વરસાદ વરસાવતા છે. આજે લગભગ બપોરે જમણ કરીને બધાએ જાનમાં જવું છે, એટલે હવે સમય આપણે નથી કહેતા કે રાત થોડી ને વેહ જાજા છે, એમ ઘડિયાળનો કાંટો આગળ વધતો જાય છે. મારે બહુ બોલવું નથી, પણ ઠાકરના આશીર્વાદ આપતો જાઉં છું. મને આ ફળિયું યાદ છે કે જે દિવસે હું પગલા દેવા આવ્યો હતો ને ત્યારે હાથ જોડીને વડવાળાનો દીવો કરી અને આ ફળિયામાં હું બેઠો હતો. અને ત્યારે આ વરનો બાપો, નાગજીના બાપો, આમ તો કોઈને કાકો થતો હશે, કોઈને માહો થતો હશે, કોઈને ફુવો થતો હશે, પણ તેથી વડવાળા દેવનો સેવક બે હાથ જોડી અને મારી સામે બેઠો હતો. તેથી મેં એમ કીધું હતું કે ઠાકરને જેથી પણ ઈચ્છા થાય ને તેથી તારા ફળિયામાં હાલી ચાલીને બોલાવજો, હું દોડી અને આવીશ. અને આજે રૂડો પ્રસંગ જ્યારે એના આંગણે ઉજવાય છે, એના આંગણે જ્યારે પહોંચ્યો છું ને એના માટે જ મને કોને પહોંચાડ્યું? વડવાળા દેવ મને, એટલા માટે કે હું લગભગ રાતના 12, 12:30 સુધી તો વડોદરા ને એ સાઈડમાં હતો, પણ દોડતો દોડતો, આખડતો આખડતો, પડતો પડતો તમારી વચ્ચે જ્યારે આવ્યો છું ને ત્યારે દિલથી દુઆ નીકળે છે કે આવી જ રીતે મારો નાથ વડવાળા દેવ તમને દૂધ અને દીકરામાં ક્યારેય મારો વડવાળા દેવ ખામી ન આવવા દે, દૂધ અને બાજરીમાં ક્યારેય ખામી ન આવવા દે, અને ધર્મથી ટુકડા રહેજો, પાપથી વેગળા રહેજો. ના મેં કીધું એમ રાત થોડી ને વેહ જાજા, હજી મામેરું લેવાનું બધાનું બાકી છે ને, એટલે વડવાળા દેવના ખૂબ ખૂબ આશીર્વાદ. અને મામાના કંકુના જહના રૂડા ચાંદલા કરો અને ભાણેજ માટે જે લાવ્યા હોય ને એ પ્રેમથી કે તારે નાખજી લેવાનો દીજ છે, એમને દેવાનું છે દાન, આપણે લેવાનો છે, પણ જે લઈને આવ્યા છે ને એને મારો વડવાળો દેવ ખૂબ લે ને ધોબલે, એના ઘરમાં અન્ન ધનની વર્ષા કરાવે. સમસ્ત સમાજને ઠાકરના ખૂબ ખૂબ આશીર્વાદ આપતા આપતા હજી પણ બીજા કાર્યક્રમો ઘણા છે, પણ આજ મારા મનમાં એમ હતું કે નાગજીના માથે હાથ મૂકવા માટે પ્રભાતના પોરમાં હું આવ્યો છું અને તમારી હંમેશા માટે જેમ દી ચડે ને એમ ચડતી કળા વડવડો દેવ રાખે એવી પ્રાર્થના સાથે બોલો વડવાળા દેવની.